સાબરકાંઠા હિંમતનગરના રાયગઢ ગામે આવેલ વૈજનાથ મહાદેવ મંદિર કે જ્યાં ગામના યુવાનો અને વૈજનાથ યુવક મંડળ દ્વારા શિવરાત્રી શ્રાવણ માસ અને દિવાળીના દિવસોમાં વિવિધ પ્રકારના શણગાર રુદ્રાક્ષનું શિવલિંગ નારિયેળનું શિવલિંગ બનાવવામાં આવે છે આ વર્ષે એક સાથે બાર જ્યોતિર્લિંગ અને બાબા બરફાની પ્રતિકૃતિ રીતો અહીં બનાવવામાં આવી છે હિમાલયની જેમ ગુફાઓ બનાવવામાં આવી છે અને વિવિધ શિવલિંગ કે જે બાર જ્યોતિર્લિંગમાં છે એ પ્રકારના તમામ શિવલિંગ આબેહૂબ બનાવવામાં આવ્યા છે જેના થકી જે ભક્તો ભારતભરમાં ભ્રમણ કરી દર્શન કરે એ તમામ શિવલિંગ અહીં એક જ જગ્યાએ બનાવાયા છે છેલ્લા દસ દિવસથી રાયગઢ ગામના યુવાનો અને બહાર ગામથી આવતા સેવાર્થીઓ દ્વારા દિવસ રાત મહેનત કરી રહ્યા છે સાતસો ફૂટ કરતાં વધુ કાપડ વડે હિમાલય જેવું વાતાવરણ ઊભું કરાયું છે બસો કિલોથી વધુ બરફ પણ અહીં લગાડવામાં આવશે આ ઉપરાંત વિવિધ પ્રકારના શિવલિંગ માટે બસો કિલોથી વધારો પ્લાસ્ટર ઓફ પેરિસનો ઉપયોગ કરાયો છે આ ઉપરાંત અહીં શિવરાત્રીના દિવસે ફળાહારનું પણ આયોજન કરાયું છે એક જ સાથે બાર જ્યોતિર્લિંગના દર્શન ભક્તોને રાયગઢ ગામે જ થાય તે માટે એક વિશેષ આયોજન કરવામાં આવી રહ્યું છે જય બોલે દર વર્ષની જેમ છેલ્લા અગિયાર વર્ષથી રાયગઢ ગામની અંદર કાર્યરત એવું વૈજ્યનાથ મંદિર ત્યાં દર વર્ષે શ્રાવણ માસ હોય કે શિવરાત્રિ હોય અલગ અલગ પ્રકૃતિનું સર્જન કરી અને એક શિવરાત્રિનો ઉત્સવ ઉજવવામાં આવે છે તો આ વર્ષે બી દર વર્ષની જેમ બાર જ્યોતિર્લિંગ અને બરફાની બાબાની પ્રતિકૃતિનું આયોજન કરવામાં આવેલું છે તો દરેક ભાઈ ભક્તોને નિમંત્રણ છે કે જે લોકો બહાર જઈ અને જ્યોતિર્લિંગના દર્શન નથી કરી શકતા તે અહીંયા આવી અને આ પ્રતિકૃતિના દર્શન કરી અને પોતાની આસ્થા પ્રગટ કરી શકું છે તો દરેક ભાઈ ભક્તોને આમંત્રણ છે કે રાયગઢ ખાતે પધારો અહીંયા રાયગઢના તમામ યુવા યુવકો અને રાયગઢના ભાઈ ભક્તો સેવા આપી અને કાર્યને પૂર્ણ પાડે છે ઓમ નમઃ શિવાય જય વૈદ્યનાથ મહાદેવ રાયગઢ ગામના વૈદનાથ મહાદેવના પ્રટાંગણમાં જ્યારે શિવરાત્રી મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન થઈ રહ્યું છે ત્યારે છેલ્લા દસ વર્ષથી અહીંયા શિવરાત્રીમાં ભવ્ય આયોજન થાય છે વારંવાર નવા નવા કંઈક ના કંઈક રુદ્રાક્ષનું શિવલિંગ શ્રીફળનું શિવલિંગ એવું કંઈકનું કંઈક આયોજન યુવાનો દ્વારા કરવામાં આવે છે ફલાહારનું પણ આયોજન કરવામાં આવે છે હું પણ દર વખતે અમદાવાદ ખાતે રહું છું અને દર વખતે જ્યારે બી કોઈ બી વૈદ્ય દાદાનો પ્રસંગ હોય તો સેવા આપવાની ઉત્તમ તક મળે છે ને જેનો હું લાભ લઉં છું અને બધા યુવાનો ભેગા પડીને પ્રસંગને ખૂબ સારી રીતે પાર પાડે છે વૈદ્ય દાદાના ત્યાં દરેક પ્રસંગે વાર તહેવારે શિવરાત્રી હોય દિવાળી હોય શ્રાવણ મહિનો હોય અનેરા અવનવા અવનવા પ્રસંગો થાય છે અને ભક્તો ખૂબ મોટા પ્રમાણમાં એનું દર્શન કરીને લાભ લઈને પોતે ધન્યતા અનુભવે છે ઓમ નમઃ શિવાય રાયગઢ ગામ હિંમતનગર તાલુકાનું રાયગઢ ગામમાં શ્રી વૈજનાથ મહાદેવના મંદિરમાં દર વર્ષની જેમ આ વર્ષે શિવરાત્રિ નિમિત્તે હિમાલય બનાવવામાં આવેલ છે જે હિમાલયમાં બાબા બરફાની બાર જ્યોતિર્લિંગ અને માન સરોવરના દર્શન મૂકવામાં આવેલ છે જેથી હિંમતનગર તાલુકાના આખા સાબરકાંઠા જિલ્લાની ધર્મપ્રેમી જનતાને શિવરાત્રીના દિવસે દર્શન માટે આ હિમાલય ખુલ્લું મૂકવામાં આવશે અને વૈજનાથ દાદાના દર્શન પણ એ દિવસે ખુલ્લા મૂકવામાં આવશે વૈજનાથ દાદાના સાનિધ્યમાં ગામના યુવાનો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ફલાહારનું આયોજન કરવામાં આવેલ છે સાંજે પાંચ વાગે મહાઆરતીનું આયોજન કરવામાં આવેલ છે આ હિમાલય બનાવવામાં સાતસોથી આઠસો ફૂટ કાપડ વાપરવામાં આવેલ છે અને ત્રણસો ચારસો ખીલ્લીઓ બાબા બરફાની માટે લગભગ દોઢસોથી બસો કિલો બરફનો ઉપયોગ કરવામાં આવશે જેથી ધર્મપ્રેમી જનતાને શિવરાત્રિના દિવસે દર્શનનો લાભ લેવા જાહેર આમંત્રણ છે